જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ મિત્રો. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના મળેલા અક્ષતનું શું કરવું? લાંબી પ્રતિજ્ઞા બાદ અયોધ્યામાં રામ જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જ્યાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવશે. માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ વિશ્વના લોકો આ દિવસે રાહ જોઈ રહ્યા છે અને તેના સાક્ષી બનવા માટે અયોધ્યા શહેરમાં પહોંચી રહ્યા છે. આ દિવસે તહેવારની જેમ ઉજવવા માટે દેશભરમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેના માટે દરેક ગામ, શહેરીઓ અને ઘરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. રામ ભક્તો ઘરે ઘરે જઈને આમંત્રણ આપી રહ્યા છે. આ આમંત્રણ અક્ષત એટલે ચોખાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જે ખૂબ જ જૂની ભારતીય પરંપરા છે. પ્રિય મિત્રો, ચાલો જાણીએ અક્ષત શું છે? અયોધ્યાનું રામ મંદિરનું નિર્માણ કાર્ય તેજ ગતિએ ચાલી રહ્યું છે. બીજી તરફ રામલલ્લાની મૂર્તિના અભિષેક સમારોહની તૈયારીઓ ચાલી રહી છે, પરંતુ વિશેષ સ્વાગત રામલલ્લાના મામાના ઘરેથી થયું છે. ભગવાનના મામાના ઘરેથી ત્રણ હજાર ટન સુગંધી ચોખા મોકલવામાં આવ્યા છે, જે તેમના અભિષેક પછી રામલલ્લાને અર્પણ કરવામાં આવશે. ભારતીય પરંપરા અનુસાર પ્રાચીન સમયમાં કોઈપણ કાર્યક્રમ માટે એકબીજાને અક્ષત એટલે કે ચોખા આપીને લોકોને મોકલવા માટે અક્ષતનો ઉપયોગ થતો હતો. આ માટે હળદરમાં રંગેલા પીળા ચોખાનો ઉપયોગ થતો હતો. હિન્દુ ધર્મમાં અક્ષતનું વિશેષ સ્થાન છે અને કોઈ પૂજાનું અનુષ્ઠાન કે ધાર્મિક કાર્યક્રમમાં અક્ષત વિના પૂર્ણ થતું નથી. ભગવાન રામની મૂર્તિના અભિષેકમાં ભાગ લેવા દેશભરમાંથી લોકો આવવાના છે. આ માટે રામ ભક્તોને શેરીએ ગલીએ જઈને પીળા ચોખા આપીને કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ પાઠવી રહ્યા છે. એક પરબડિયામાં પીળા ચોખા છે, જેને આમંત્રણ આપવામાં આવે છે. જે લોકોના ઘરે રામલલ્લાના અભિષેક માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. ઘણા લોકો વિચારી રહ્યા છે કે આમંત્રણ મળેલ અક્ષત એટલે કે ચોખાનું શું કરવું જોઈએ? ધાર્મિક દ્રષ્ટિએ કોણથી તેનું શું વિશેષ મહત્વ છે? પૂજા માટે તેનો ઉપયોગ મુખ્યત્વે પાઠ અને તિલકમાં કરવામાં આવે છે. જેથી જો તમને આમંત્રણમાં આવતા અક્ષતને તમારા ઘરની તિજોરીમાં રાખશો તો ક્યારેય ધનની કમી નહીં આવે. આ અક્ષતને તમે મંદિરમાં પૂજા કે પાઠ કરવામાં રાખી શકો છો. તિલક લગાવતી વખતે આ અક્ષતનો ઉપયોગ કરવો જોઈએ.
જે સીધા ભગવાનનો આશીર્વાદ આપવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ચોખાનો ઉપયોગ કોઈ પણ પૂજામાં અવશ્ય કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં જો કોઈ ધાર્મિક કાર્ય દરમિયાન તિલક કરવામાં આવે તો તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે. કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થાય છે. જેથી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રિત પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈપણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા આપે છે. ત્યારથી જ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર અક્ષત એટલે કે પીળા ચોખા આપવામાં આવી રહ્યા છે. વિશ્વના રામ ભક્તોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ બાવીસ જાન્યુઆરીના દિવસે સવારે અગિયારથી બપોરના એક વાગ્યાની વચ્ચે તેમના ગામ, મહોલ્લા, કોલોની કોઈપણ સ્થિત મંદિરોમાં પડોશોમાંથી રામ ભક્તોને એકત્રિત કરે અને પ્રાણ પ્રતિષ્ઠા નિહાળો અને ભજન કીર્તન કરો. ટેલિવિઝન કે કોઈ પણ પડદા પર એલઈડી સ્ક્રીન લગાવીને સમાજને અયોધ્યાને જીવન પ્રસારણ બતાવો, શોક ધ્વનિ કરો, આરતી કરો, પ્રસાદ વહેંચો. રામ ભક્તો ઘરે ઘરે પીળા ચોખાની સાથે એક આમંત્રણ પત્ર આપી રહ્યા છે, જેમાં લખ્યું છે, તમે અને તમારો પરિવાર અયોધ્યા આવો અને રામ ભગવાનના આશીર્વાદ મેળવો. જે રામ ભક્તો કોઈ કારણોસર આવી શકતા નથી તેમના માટે પણ લખ્યું છે, તેઓ જ્યાં પણ હોય તેમના ઘરની સામે સાંજના સમયે દીવો પ્રગટાવો. દિવાળીના દિવસે જે રીતે વ્યક્તિ દીવો પ્રગટાવીને રોશનીનો પર્વ ઉજવે છે, તેવી જ રીતે આ દિવસની ઉજવણી કરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ચોખા એ શુક્ર ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે, તેથી દરેક વ્યક્તિને શરીર, કીર્તિ, લક્ષ્મી અને તમામ ભૌતિક સુખ સુવિધા મળે છે. શુક્ર ગ્રહની તેના લાભ મેળવવા માટે ચોખાને તમારે લાલ રંગના રેશમી કપડામાં બાંધીને તમારી તિજોરીમાં રાખવા જોઈએ. આવું કરવાથી મંગળના દિવસે બંને ગ્રહ શુક્ર અને ચંદ્ર સક્રિય થઈ શકે છે અને લક્ષ્મી યોગ બનશે, તેનાથી શુભ પ્રાપ્ત થશે. ઘરમાં રામ મંદિરમાંથી મેળવેલા ચોખાનું ઘણું મહત્વ છે. તેથી રામલલ્લાના પ્રતિષ્ઠાના દિવસે ચોખામાંથી ખીર બનાવી શકાય છે. ત્યારબાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે ખાવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. તમે આ ખીર ચોક્કસ અને તેમાં થોડા અક્ષત ઉમેરો, ત્યારબાદ આ ખીરને પ્રસાદ તરીકે પરિવાર સાથે ખાવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વીડિયો તમને મળતા રહે. અને કોમેન્ટમાં સાચા હૃદયથી જય શ્રી રામ અવશ્ય લખજો. બોલો સિયાવર રામચંદ્ર કી જય, સિયાવર રામચંદ્ર કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો.